નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. કેશોદ એરપોર્ટ પર વારંવાર ફ્લાઇટ્સ રદ થવાની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રીએ રનવેને પચીસો મીટર સુધી લંબાવવાની જાહેરાત કરી. આ પ્રોજેક્ટનો ખર્ચ રૂપિયા એકસો નેવું પોઈન્ટ છપ્પન કરોડ છે. તે જાન્યુઆરી બે હજાર સત્યાવીસ સુધીમાં પૂર્ણ થશે. એરપોર્ટનો કુલ રૂપિયા ત્રણસો ચોસઠ કરોડના ખર્ચે વિકાસ કરવામાં આવશે, જેમાં નવા ટર્મિનલ બિલ્ડિંગનો પણ સમાવેશ થાય છે. આજે ભારતમાં આઈફોન સેવન્ટીન સિરીઝનું વેચાણ શરૂ થયું. મુંબઈના બીકેસીમાં આવેલા એપલ સ્ટોર પર ગ્રાહકોની ભારે ભીડ. નવો આઈફોન ખરીદવા માટે મોટી સંખ્યામાં લોકો કતારમાં ઊભા રહ્યા. એપલના ભારતમાં વધતા ક્રેઝનો આ નજારો છે. ગુરુગ્રામના સેક્ટર પિસ્તાળીસમાં પ્રોપર્ટી માર્કેટિંગ કંપનીની ઓફિસ પર ત્રીસથી વધુ રાઉન્ડ ફાયરિંગ. આ ઘટના Millennium City Centre metro station પાસે થઈ, જેમાં કોઈ જાનહાનિ થઈ નથી. કુખ્યાત ગેંગસ્ટર દીપક નંદલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને હુમલાની જવાબદારી લીધી. ફાયરિંગ પાછળ પૈસાની લેવડ દેવડનું કારણ હોવાનું ગેંગસ્ટરે જણાવ્યું. સેબીએ અદાણી ગ્રુપને હિન્ડનબર્ગ કેસમાં CleanChit આપી. શેરબજારમાં હેરાફેરી અને ઇન્સાઇડર ટ્રેડિંગના આરોપો પાયાવિહોણા સાબિત થયા. ભંડોળના ગેરકાયદેસર વ્યવહારોના કોઈ પુરાવા મળ્યા નથી. આ નિર્ણય બાદ ગૌતમ અદાણીએ કહ્યું કે ખોટા આરોપ લગાવનારાઓએ દેશની માફી માંગવી જોઈએ. રશિયાના Kamchatka દ્વીપ પર ફરી એકવાર શક્તિશાળી ભૂકંપનો આંચકો અનુભવાયો. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા સાત પોઈન્ટ આઠ નોંધાઈ, જે અત્યંત ઘાતક છે. ભૂકંપ બાદ પૂર્વ કિનારે સુનામીનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પાંચ પોઈન્ટ આઠની તીવ્રતાના પાંચ આફ્ટર શોક્સ પણ આવ્યા હતા. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.